તો અમરેલી જિલ્લામાં આ વર્ષે ઓછા વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે અને શિયાળુ પાકમાં પણ નુકસાન થયું છે, કેમ કે ખેડૂતો જમીનો હોવા છતાં પાણીના સ્ત્રોત ટૂંકા થઈ જવાને કારણે માંડ માંડ થોડા ભાગમાં ખેતી કરી શક્યા છે. જમીન હોવા છતાં પાણીના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કુવા અને બોર બી તૂટી ગયા છે, જ્યારે રોજ અને ભૂંડનો ત્રાસ પણ વધી રહ્યો છે.
મેં 120 વીઘા ફાર્મે જમીન રાખી છે. અત્યારે 20 વીઘાના ધાણા ખાલી વાવ્યા છે, પાણીના તળ નીચા વી ગયા સાવ. અને ધાણામાં પાણી ઘટે છે અને કપાસનું બીજું વાવેતર હતું એ પૂરું થઈ ગયું છે.
બધો કપા હતો ને કપા માવઠાના હિસાબે બધો બગડી ગયો, એમાં કઈ થયું નહીં. ને અત્યારે રવિ પાકમાં પાણી હાવ નીચે તળ વયા ગયા છે, પાણી કઈ છે નહીં. બે ત્રણ કેરાન પાણી હોય તો ભૂંડ ને રોજનો એટલો ત્રાસ છે, એટલે એમાં કઈ વાવેતર કઈ કર્યું જ નથી. એટલે કે વીઘો વાવેતર થાય પણ આ ભૂંડ ને રોજના હિસાબે કઈ કર્યું જ નથી, વીઘો 2 વીઘા વાવેતર.